આમ આદમી પાર્ટી ઝાલોદ વિધાનસભા પ્રમુખે બીએમ હાઇસ્કૂલ ખાતે મુલાકાત લીધી. આ તારીખ બાવીસ સાત બે હજાર પચીસ મંગળવારના રોજ બપોરે બે વાગ્યાને ત્રીસ મિનિટ આસપાસ શિક્ષકોની ઘટ, ડોનેશન ફી સહિતના વિદ્યાર્થીઓના મુખ્ય મુદ્દાઓ બાબતે સંચાલક સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ઝાલોદ શહેર ખાતે બીએમ હાઇસ્કૂલ આવેલી છે. આ બીએમ હાઇસ્કૂલ કહી શકાય કે ઝાલોદ તાલુકાના આસપાસના મોટાભાગના ગામડામાંથી વિદ્યાર્થીઓ અહીં શિક્ષણ લેવા માટે આવે છે અને સ્કૂલમાં ઉચ્ચતર માધ્યમિક અને આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ કોલેજના વર્ગો ચાલી રહ્યા છે અને ઘણા સમયથી આ વર્ગોમાં શિક્ષકોની ઘટ હોવાના કારણે મોટાભાગના મુખ્ય શિક્ષકોના તાસ લેવામાં આવતા નથી, જેથી વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમાં જોવા મળી રહ્યું છે. આ તમામ હકીકત જાણવા માટે વાલીઓ દ્વારા અનેકવાર આમ આદમી પાર્ટીના નેતા અનિલ ગરાસિયાને રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને આજરોજ તેઓ દ્વારા બીએમ હાઇસ્કૂલ ખાતે મુલાકાત લીધી હતી અને હકીકત જાણીને શિક્ષકોની ભરતી અંગે ડીઓ જિલ્લા અધિકારીને તાત્કાલિક સમસ્યા હલ કરવા બાબતે ટેલિફોનિક વાતચીત કરી હતી અને શાળાના પ્રિન્સિપાલને ભરતી પહેલાં વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે જણાવવા સાથે થોડા સમય પહેલાં વિદ્યાર્થીઓ પાસેથી ડોનેશન રૂપે જે ફીસ ઉઘરાણી કરવામાં આવેલ હતી, જેના ડીઓ દ્વારા રિટર્ન કરવાનો આદેશ કરવામાં આવ્યો હતો, તે તાત્કાલિક સુપરત કરવામાં આવે તેવું પણ તેઓ દ્વારા સૂચનો કરવામાં આવ્યા હતા.